અને હવે વાત કરીશું વડોદરાની, તો વડોદરાના ડભોઈ તાલુકાના તરસાણા સહિત પાંચ જિલ્લા ગામોના, કહી શકાય કે તરસાણા સહિતના પાંચ જેટલા ગામોના ખેડૂતોને વઢવાણ કેનાલનું પાણી ફરી વળતા ભારે નુકસાન થયું છે. છેલ્લા એક અઠવાડિયાથી પડતા વરસાદને કારણે ડાંગરનો પાક પહેલેથી જ અસરગ્રસ્ત હતો. ત્યારબાદ વઢવાણ ઇરિગેશનના બેદરકાર વહીવટને કારણે ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે. હજારો હેક્ટરમાં તૈયાર ડાંગરનો પાક બગડી જતા ખેતરોમાં ભારે આક્રોશ ફેલાયો છે. હાલ ખેડૂતો પાક ધિરાણ માફ કરવાની માંગ સાથે સરકાર પાસે મદદની અપેક્ષા રાખી રહ્યા છે.
એ પાણી છોડવાથી અમારા આશરે પાંચસોથી છસો હેક્ટરની અંદર પાણી ઘૂસી ગયું. પાણી વરસાદનું પડેલું પ્લસ આ વઢવાણા ઇરિગેશનનું પાણી છોડવાથી પાણી ખેતરોમાંથી નીકળતા નથી. તરસાણા, ટીંબી, મોરપુરા, કજાપુર આ બધા ગામોની અંદર પાક નિષ્ફળ થઈ ગયા છે. ખેતરમાં ઘૂંટણ ઘૂંટણ પાણી છે, ડાંગરો બધી ઉગી ગઈ છે અને પાક ફેલ થઈ ગયો છે. પ્રમુખને, વઢવાણા ઇરિગેશનના સાહેબોને વારંવાર રજૂઆત કરવાથી એ લોકો દસ દિવસથી અમે રજૂઆત કરતા હતા, પાણી એ લોકોએ બંધ કર્યું ના, અમારા પાક બધા નિષ્ફળ કરી દીધા અને અહીં જોવાય કોઈ આવતું નહીં. કેનલોની હાલત એટલી બધી ખરાબ છે, કેનલો ધારિયા જેવા થઈ ગયા છે, કેનલો રહી જ નથી, બિલકુલ બિસ્માર હાલતમાં.
વરસાદનું પાણી તો હતું જ, પ્લસ એ પાણી, એનાથી અમારા બધા તરસાણા, ટીંબી, કજાપુર, વસાઈ બધી કેનલોમાં એટલું બધું પુષ્કળ પાણી છોડવામાં આવ્યું અને કેનલોની હાલત એટલી અત્યારે ખરાબ છે કે પાણી સહન જ ના કરી શકે. અને પ્લસ આ બીજું બધું પાણી અમારું આ વરસાદના કારણે, એનાથી ડાંગરનો પાક એટલો બધો નિષ્ફળ ગયો છે. એ અત્યારે હાલતમાં એવી છે કે ઉગી ગયો છે, ડાંગર ઉગી ગઈ છે. કાઢવાનું તો સમજ્યા વાત, પણ એને એક ડાંગર અત્યારે ગંધ બી મારે છે. હવે એ ડાંગર લેશે કોણ અમારી? અને પ્રમુખ સાહેબને, ઇરિગેશનના બધા વઢવાણા સાહેબ, ઇરિગેશનના બધા સાહેબોને કીધું કે તમે પાણી બંધ કરો, તે છતાંય પાણી બંધ કરવામાં આવ્યું નહીં. તો અમારો પાક અત્યારે એટલો બધો ખરાબ છે, દરેક ખેડૂતની હાલત એટલી બધી કપડી બની ગઈ છે કે તમે એ રડવા જેવો થઈ ગયો છે માણસ કે એને ધોલ મારે તો બી કઈ બોલી શકે એવો.